પાટણના શંખેશ્વરમાં સામાન્ય વરસાદમાં જ પાણી ભરાઈ ગયા છે. મોટી ચંદુર ગામની પ્રાથમિક શાળાના માર્ગો ઉપર વરસાદી પાણી વહેતા થઈ ગયા. માર્ગ પર પાણી ભરાતા બાળકોને શાળાએ જવામાં હાલાકી પડી. પાણી ભરાતા સ્થાનિકો અને વાહન ચાલકો પણ અટવાયા હતા. રસ્તા ઉપર પાણી ભરાઈ જતા મુશ્કેલીનો સામનો બનાસકાંઠા જિલ્લામાં તમામ લોકો કરી રહ્યા છે. અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. બનાસકાંઠાના તમામ જે વિસ્તારો છે પાણી જ પાણી થઈ ગયા છે. પાલનપુરમાં પણ વરસાદ વરસ્યો, ત્યાં પણ પાણી ભરાયા. તો બીજી બાજુ પાટણની વાત કરીએ, પાટણ જિલ્લામાં પણ પાણી ભરાઈ ગયા છે. પાટણના શંખેશ્વરમાં વહેલી સવારથી જ વરસાદી પાણી ભરાવાની શરૂઆત થઈ છે.
પહેલો અહીં ઢેસણ હમણો ગાળો થતો, આ પંચાયત થ્રુ આરસોસી રોડ નખાણા, એ છતાંય નીચેના હિસાબે પાણી ભરાય છે અને પંચાયતમાં તાલુકામાં બધે રજૂઆત કરી, એ છતાંય કોઈ હજુ ધ્યાન દેતા નથી. સારું, અહીં ભોલકાઓ ભણે છે, નિશાળમાં એકથી આઠ સુધી ધોરણ છે, બધા નિશાળીને છોકરાને બધાને તકલીફ પડે છે. આ મારી વિનંતી છે કે તમે આગળ રજૂઆત કરીને આટલી રજૂઆત કરો તો મોટી ચંદુરનો કંઈક આ છોકરાનો સારોનો નિશાળનો વિકાસ થાય. આ છોકરાને આવવામાં બહુ તકલીફ પડે.
અમારે અત્યારે આ પાણી ભરાઈ રહે એટલે અમને આવતા બીક લાગે છે. પાછું અહીં પાણી ભરાઈ રહે એટલે કંઈ ક્યારે ઝાંઝરું પડ્યું હોય તો ખબર પડતી નહીં અને આવતા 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 તકલીફે પડે છે. કેટલા નાના છોકરા અહીં કંઈ લપસી નહીં પડી જાય. અને મારે ખાલી એટલી વિનંતી છે કે જે આના લાગતા વળગતા હોય એ આનો નિકાલ કરે.
મોટી ચંદુરમાં પ્લોટ વિસ્તારની અંદર બે આંગણવાડી અને એક પ્રાથમિક શાળા સ્કૂલ અને નાના નાના બાળકો એ ભણે છે અને લગભગ આ પાણીની સમસ્યા વર્ષોથી છે. એટલે અમે ઘણી રજૂઆત કરી જિલ્લા વહીવટીતંત્રને, પણ એ હજુ સુધી કોઈ કાર્યવાહી કરી નથી. એટલે જો થોડો ઘણો વરસાદ થોડો વરસાદ થાય છતાં પણ પાણી ભરી જાય છે. અને આગળ શું બધું અમુક લોકોએ કોઈ ઊંચાણ કરી માટી નાખી, બીજું હા ના, અને આ રોડ રહી ગયો નીચો. એટલે અમારી માગણી એવી છે સરપંચશ્રીને કે તલાટી સાહેબને એ આગળ રજૂઆત કરે. એટલે આ જો આ છે માટી, આ જે જગ્યા છે એને થોડીક ઊંચી કરે.